નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત અને હું છું આપની સાથે નતાશા. દર્શક મિત્રો, 2020ના વર્ષને અલવિદા કહીને અને 2021ની શરૂઆત થઈ ગઈ છે અને તેની સાથે જ શરૂઆત થઈ છે કોરોના પર પ્રહાર કરવાની તૈયારીઓના ભાગરૂપે દેશભરમાં વેક્સિનનું ડ્રાય રન એટલે કે રિહર્સલની શરૂઆત થઈ ગઈ છે. પ્રથમ દિવસોમાં જ, નવા વર્ષના પ્રથમ અને પ્રાથમિક દિવસોમાં જ આપણે જોઈ શકીએ છીએ કે વેક્સિન બાબતે એટલા બધા સમાચારોને એટલા બધા ઇનપુટ્સ મળતા થઈ ગયા છે કે જાણે હવે એવું લાગવા લાગ્યું છે કે કદાચ આ કોરોના નામક શત્રુને આપણે વહેલામાં વહેલી તકે માત આપી શકીશું. અને તેની સાથે જ જાહેરાતોની વાત કરીએ તો સમયાંતરે કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી તમામ જે વ્યવસ્થાઓ છે તે કરવામાં આવતી જ રહી છે અને આગળના સમયમાં પણ કરવામાં આવશે. ઇનફેક્ટ જે વેક્સિનની વાત કરી રહ્યા છે આપણે, તો ભારત દેશમાં જે ત્રણ મોટી અને નામચીન કંપનીઓ દ્વારા વેક્સિનનું ઉત્પાદન અને તેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે, તેના થર્ડ ફેઝનું પણ ટ્રાયલ પૂર્ણ થતાં હવે જે મંજૂરીઓ મળી ગઈ છે, આ મંજૂરી મળતાની સાથે જ હવે વેક્સિનેશનની પ્રક્રિયા હાથ ધરાય તે પહેલાં રિહર્સલ એટલા માટે કરવામાં આવી રહ્યું છે કે તબીબી ગાઈડન્સ અંદર અને વેક્સિનની સ્ટોરેજ પદ્ધતિથી માંડીને કઈ રીતે તેને જન જન સુધી પહોંચાડવાની કામગીરી કરી શકાય તે માટેની એક ગાઈડલાઇનના ભાગરૂપે આ રિહર્સલ ઘણું મહત્વનું માનવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે Gujarat રાજ્યની વાત કરીએ તો આ પહેલાં પણ ગાંધીનગર અને રાજકોટમાં ડ્રાય રન યોજાઈ ચૂક્યું છે, જ્યારે હવે અને આજથી જે શરૂઆત થઈ રહ્યું છે તે છે રાજ્યના ભાવનગર, દાહોદ, વલસાડ અને આણંદ જિલ્લામાં. આ ચાર જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે Gujarat રાજ્યમાંથી. પરંતુ આમ જોવા જઈએ તો દેશભરમાં આજથી જે કોરોના વેક્સિનનું ડ્રાય રન કરવાની શરૂઆત થઈ છે. કહેવામાં આવી રહ્યું છે કે દરરોજ 100 લોકોને આ વેક્સિન આપવાની તૈયારીઓ કરવામાં આવશે અને આ જ વિષય અંતર્ગતની માહિતી અને ચર્ચામાં જોડાઈએ તે પહેલા એક વિશેષ અહેવાલ પર નજર કરીશું. કોરોના વેક્સિન માટે ડ્રાય રન અભિયાન, દેશમાં રસીકરણના ડ્રાય રનનો પ્રારંભ. દેશના 116 જિલ્લાઓમાં ડ્રાય રનનો પ્રારંભ. દિલ્હીના 3 સેન્ટર પર ડ્રાય રનનો પ્રારંભ. ઉત્તર પ્રદેશમાં 6 સેન્ટર પર ડ્રાય રન.
દરેક રાજ્યોમાં કોરોનાની રસીનો ડ્રાય રન. Gujarat ના 4 જિલ્લાઓનો પણ સમાવેશ. દાહોદ, ભાવનગર, વલસાડ, આણંદમાં ડ્રાય રન. આજે દેશભરમાં વેક્સિનની ડ્રાય રન અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે Gujarat ના 4 જિલ્લાઓમાં પણ ડ્રાય રન યોજાઈ. દાહોદ, ભાવનગર, વલસાડ અને આણંદમાં સવારથી જ ડ્રાય રનની શરૂઆત થઈ હતી. અગાઉ ગાંધીનગર અને રાજકોટ ખાતે યોજાયેલ ડ્રાય રનનું 4 જિલ્લાઓમાં પુનરાવર્તન થયું હતું. ગાંધીનગર અને રાજકોટમાં થયેલા ડ્રાય રન સમયે વેક્સિન કઈ રીતે આપવી, વેક્સિન આપ્યા બાદ કેટલી મિનિટ સુધી તબીબના ઓબ્ઝર્વેશનમાં રહેવાનું તે બાબતે રિહર્સલ થયું હતું. કોરોના વેક્સિન અંગે ટ્રાયલ રન કરવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સૂચના આપવામાં આવી હતી. આ માટે વલસાડ સિવિલ હોસ્પિટલ દ્વારા ખાસ તૈયારીઓ કરવામાં આવી, જેમાં ડમી વેક્સિન સાથે 3 સેન્ટરો ખાતે ડ્રાય રન કરવામાં આવી હતી. Valsad civil hospital, urban PHC આરોગ્ય કેન્દ્ર અને અન્ય એક ખાનગી સ્કૂલ મળી કુલ 3 જગ્યા પર ડ્રાય રન માટેની કામગીરી કરવામાં આવી હતી. ડ્રાય રનમાં આજે અંદાજિત 75 જેટલા લોકોને વેક્સિન આપવાની કામગીરી હાથ ધરાઈ હતી. તમામ તૈયારીઓનું જિલ્લા કલેક્ટર દ્વારા નિરીક્ષણ કરાયું. આ ઉપરાંત દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે આજે કોવિડ વેક્સિન બાબતે ડ્રાય રન યોજવામાં આવી હતી.
વલસાડ જિલ્લા આરોગ્ય તંત્ર, અમારા સીડીએચઓ શ્રી અને સીડીએમઓ શ્રીએ પૂરી વ્યવસ્થાને તૈયારી કરી છે આજે. અને આજે આપ સૌ જાણો છો કે મોક ડ્રીલનો, ડ્રાય રનનો પ્રારંભ પણ થઈ ચૂક્યો છે 9 વાગે. પૂરા વલસાડ જિલ્લામાં આમ જોવા જઈએ તો લગભગ 3,70,000 જેટલા હાઉસ હોલ્ડ છે, ઘર છે, મકાન છે. એની સાથે સાથે લગભગ 18,70,000 જેટલી આપણી વસ્તી થાય છે જિલ્લાની. આની સામે અમે હાઉસ ટુ હાઉસ સર્વે કર્યો છે અને હાઉસ ટુ હાઉસ સર્વે કર્યા પ્રમાણે લગભગ 3.5 લાખ જેટલા વયોવૃદ્ધ 50 વર્ષથી ઉપરના ઉંમર ધરાવતા સિનિયર સિટીઝન્સની પણ અમે યાદી તૈયાર કરી છે. એ સિવાય 50 વર્ષથી નીચેની આયુ છે પણ કોમોર્બિડ છે, કોઈને કોઈ અસાધ્ય રોગથી પીડાતી વ્યક્તિઓ છે, એમની પણ અલગથી યાદી કરી છે. ફ્રન્ટલાઇન વર્કરોની પણ અલગથી યાદી કરી છે. અમારો હેલ્થ સ્ટાફની યાદી છે. એ રીતે હવે જે રીતે સૂચના અને આદેશ પ્રમાણે તબક્કાવાર ક્રમશઃ આ કાર્યક્રમ આગળ ધપતો રહેશે. અને આજે અમે વલસાડ જિલ્લામાં 3 જગ્યાએ સેશન સાઇટ નક્કી કરી છે, શહીદ ચોકમાં, છતરિયા અને સિવિલ હોસ્પિટલ વલસાડમાં જે આપણે ઊભા છીએ. અને દરેક જગ્યાએ 25-25ના તબક્કામાં લોટમાં આજે આપણે મોક ડ્રીલ કરી રહ્યા છીએ. કોવિડ પોર્ટલ ઉપરની જે એન્ટ્રી છે એ પ્રમાણે અમે એન્ટ્રી થશે અને પૂરેપૂરી ગાઈડલાઇન સાથે આગળ વધીશું.
કોવિડ વેક્સિન આવતા પહેલા ભારત સરકાર દ્વારા જુદા જુદા રાજ્યોમાં ડ્રાય રન યોજવામાં આવી છે, જે પૈકી Gujarat માં પણ ડ્રાય રનનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર અને આરોગ્ય અધિકારીઓની હાજરીમાં ડ્રાય રન યોજાઈ, જેમાં વાસ્તવિક રસીકરણ અગાઉ ડમી પ્રક્રિયા અમલીકરણ વચ્ચેના તાલમેલનો ખ્યાલ આવશે, તેમજ પડકારોને પહોંચી વળવા શું કરવું તેની સ્પષ્ટતા પણ મળશે. Bureau report, Nirman news.
વેક્સિનનું ડ્રાય રન અને આજની આ વિષય અંતર્ગતની ચર્ચામાં આપણી સાથે પેનલ ઉપર જોડાઈ રહ્યા છે ડોક્ટર મુકેશ મહેશ્વરી, જેઓ આઈએમએ Gujarat સ્ટેટ બ્રાન્ચના કોઓર્ડિનેટર છે. તેમની સાથે અમારા બે સંવાદદાતાઓ પણ જોડાશે. ભાવનગરથી કેતન સોની અને આણંદથી સચિન પટેલ જોડાઈ રહ્યા છે. આપ ત્રણેયનું સ્વાગત કરું છું. સૌથી પ્રથમ ચર્ચામાં સમજી લઈએ આ તમામ પ્રક્રિયાઓ જે યોજાઈ રહી છે અને જેની શરૂઆત થઈ છે. ડોક્ટર મુકેશ, આપની પાસેથી કે ડ્રાય રન એટલે કે આ એક રિહર્સલ છે, શા માટે આટલું મહત્વનું છે? ઇનફેક્ટ જેટલા માહિતીના સૂત્રો આપણી પાસે છે અને જેમાં કહેવામાં આવ્યું છે કે રિહર્સલ દરમિયાન સ્ટોરેજ, પરિવહન, ભીડનું સંચાલન, આ ઉપરાંત ડૉક્ટરોનું ઓબ્ઝર્વેશન એટલે ડૉક્ટર્સ હેઠળ તેઓ જે પેશન્ટને ઓબ્ઝર્વેશનમાં રાખવાના છે તેનો સમય અને સોશિયલ ડિસ્ટન્સિંગ, આ તમામ બાબતોની જે જાણકારી મેળવવાનો પ્રયત્ન છે, કેટલો લાંબો સમય સુધી આ પ્રક્રિયા ચાલતી હોય છે અને જે પ્રક્રિયા ખેડવામાં આવી રહી છે કેટલી સફળ દેખાઈ શકે છે આપણને ભવિષ્યમાં?
નતાશા, ડ્રાય રન એટલે રિહર્સલ, અને આપણે યુદ્ધ હોય કે કોઈ પણ જાતનું ડિઝાસ્ટર આવવાનું હોય એના આપણે રિહર્સલ કરતા જોઈએ છીએ. આપણને ખબર છે કે ચાઇના બોર્ડર પર હમણાં આપણે જે ટેન્શન છે, તો આપણા સેના યુદ્ધ અભ્યાસ કરતી રહી છે કન્ટિન્યુઅસ, કે જ્યારે યુદ્ધ આવે ત્યારે એમાં કોઈ કચાશ ના રહી જાય.
જી
ડ્રાય રન એટલા માટે કરવામાં આવે છે કે સમગ્ર વ્યવસ્થાને જોવામાં આવે, કોઈ કોઈ જગ્યાએ જ્યાં કચાશ રહી ગઈ હોય એને શોધી કાઢવામાં આવે, જે ચેલેન્જીસ હોય એને પૂરી કરવામાં આવે, અને જ્યારે ખરેખર રિયલ વેક્સિન આપવાનું ચાલુ થાય તો એ જાતના જે પ્રોબ્લેમ હોય એ પહેલેથી સોલ્વ થઈ જાય અથવા ઓછા થઈ જાય. અને એના માટે આજે સમગ્ર ભારતમાં 1થી લઈ અને 4, 5, 6 જગ્યાઓ સુધી દરેક રાજ્યોમાં ડ્રાય રન શરૂ કરવામાં આવે છે. ઉત્તર પ્રદેશમાં સૌથી વધારે 6 જગ્યાએ અને પંજાબમાં સૌથી ઓછો એક જગ્યાએ એમ ડ્રાય રન આજે શરૂ કરવામાં આવે છે. આવતીકાલે પણ અમુક સ્ટેટમાં ડ્રાય રન થવાનો છે. ડ્રાય રન કરતી વખતે 4 વસ્તુઓનું મેઇન ધ્યાન રાખવામાં આવશે. સૌ પ્રથમ તો જે માણસ આવવાના છે, લાઈક 25-25 પાર્ટિસિપન્ટ નક્કી કરવામાં આવે છે, તો એમની ઇન્ફોર્મેશનને ચેક કરવામાં આવશે, એમના ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરવામાં આવશે, પછી જે જગ્યા છે એની બધી વસ્તુઓ ચેક કરવામાં આવશે, લાઈક ત્યાં પાવર સપ્લાય બરોબર છે કે નહીં, ઇન્ટરનેટની કનેક્ટિવિટી બરોબર છે કે નહીં, સ્ટોરેજની ફેસિલિટી બરોબર કરવામાં આવેલી છે કે નહીં. પછી એક ડમી વેક્સિન આપવાનો બી અમુક જગ્યાએ પ્રયત્ન કરવામાં આવશે, એટલે એ વેક્સિન આપતી વખતે શું શું પ્રોબ્લેમ નડી શકે છે, કઈ વસ્તુઓ ખૂટે છે એ કરવામાં આવશે. અને ચોથું છેલ્લું કે કોવિન પ્લેટફોર્મ પર આ બધા ડેટાને અપલોડ કરવામાં આવશે. કોવિન એક ડિજિટલ પ્લેટફોર્મ જે આપણે પહેલા પણ વાત થઈ ગઈ છે, એના થકી જ બધાને માહિતી મળવાની છે અને દરેકને વેક્સિન અપાયા પછી એની માહિતી અપલોડ કરવામાં આવશે. હવે જ્યાં ડ્રાય રન થવાનો છે ત્યાં 3 રૂમની ફેસિલિટી કરવામાં આવશે, એન્ટ્રી, મિડલ રૂમ અને એક્ઝિટ. એન્ટ્રીમાં હેલ્થ વર્કર્સ બધા બેઠા હશે જે તમને બધી ઇન્ફોર્મેશન પૂરી પાડશે. સેન્ટ્રલ રૂમમાં વેક્સિનેશન કરવામાં આવશે અને એક્ઝિટ રૂમમાં બેડ હશે, ત્યાં 30 મિનિટ સુધી જે પણ વેક્સિન લેશે એને બેસવું પડશે, કારણ કે ઘણીવાર પહેલી 30 મિનિટમાં મોટા રિએક્શન આવવાના ચાન્સીસ હોય છે, એનાફાઇલેક્ટિક રિએક્શન આવી શકે, વાઝોવેગલ શોક થઈ શકે, એ બધું હોય છે. એટલે એના માટે ડ્રાય રન કરવો ખૂબ જરૂરી છે.
96,000 વેક્સિનેટરને તૈયાર કરવામાં આવ્યા છે, ટોટલ 96,000ને, અને 2360 લોકોને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્રેનિંગમાં ટ્રેન કરવામાં આવ્યા છે. 57,000 પાર્ટિસિપન્ટને ટ્રેન કરવામાં આવે છે અને 719 જિલ્લામાં તૈયારી કરવામાં આવી છે સરકાર દ્વારા.
બિલકુલ, એટલે કે તબક્કાવાર જે તૈયારીઓ અત્યારે સરકાર દ્વારા અને પ્રશાસન દ્વારા પણ જે તત્પરતાથી લોકોની વચ્ચે પહોંચાડવાનો સતત પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કેતન સોની આપણી સાથે છે, ભાવનગરથી અમારા સંવાદદાતા, નિર્માણ ન્યૂઝને સતત માહિતી આપતા હોય છે કેતન સોની ભાવનગરથી અને તમામ જે માહિતીઓ આપના દ્વારા આવતી હોય છે. કેતન, અત્યારે ભાવનગરની વાત એટલા માટે કરી રહ્યા છે કે રાજ્યના 4 જિલ્લાઓને આવરી લેવામાં આવ્યા છે, તેમાં ભાવનગર એક છે અને ડ્રાય રન આપના જિલ્લામાં જે રીતે થઈ રહ્યું છે. સૌથી મહત્વની બાબત એમ છે કે જ્યારે આપણે 2020માં કોરોનાનો શબ્દ સાંભળ્યો અને આ વૈશ્વિક મહામારીથી વાકેફ થયા, ત્યારે તે મહામારી આપણા માટે તેટલી જ નવી હતી જેટલી અત્યારે આ વેક્સિનેશનની પ્રક્રિયા નવી છે. એટલે કઈ રીતની જિલ્લામાં પરિસ્થિતિ છે અને શું છે આ બાબતે વધુ માહિતી?
સીધા ચોક્કસ વાત કરીએ તો કોરોના કે જે મહામારી છે કે જેમાં કહી શકાય કે ભાવનગર જિલ્લો છે કે જેની અંદર કોરોના દર્દીઓની સંખ્યા ખૂબ જ મોટી રહી છે, પરંતુ ચોક્કસ રિકવરી રેટ પણ ખૂબ જ મોટો સારો હોવાના કારણે કહી શકાય છે કે આરોગ્ય વિભાગની મહેનતથી રંગ લાવી છે. પરંતુ હાલ જે પ્રમાણે કેન્દ્ર સરકારે જે મહેનત રંગ લાવી છે અને આગામી દિવસોની અંદર વેક્સિનેશનની પ્રક્રિયા જે હાથ ધરવામાં આવેલી છે, એ પહેલા જે પ્રમાણે આજે ડ્રાય રનનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેની અંદર ભાવનગરના ત્રણ અલગ અલગ એટલે કે આનંદનગર અર્બન હેલ્થ સેન્ટર ઉપર, એક આનંદનગર દીપક ચોક વિસ્તારની અંદર એક શાળામાં અને સર્ચ હોસ્પિટલ ખાતે આજે 25-25 લોકોને ડ્રાય રન અંતર્ગતની જે તાલીમ આયોજન કરવામાં આવ્યું હતું. સૌથી મહત્વનો મુદ્દો રહેશે કે જે પ્રકારે રસીકરણ કરવાનું છે એ સમયે લોકોને, દર્દીઓને કયા ફોર્મેટમાં આવવાનું છે કે દર્દી જે છે એ સૌથી કોઈ પણ લાભાર્થી છે, પેશન્ટ આવશે તેને કોરોના નિયમોની જાળવણી કરવાની છે, તેમને સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવાનું છે, માસ્ક એનો ઉપયોગ કરવાનો છે, વેઇટિંગ રૂમમાં શાંતિથી બેસવાનું છે, ક્રમશઃ તેનો વારો આવશે ત્યારે તેને વેક્સિનેશન માટે જવાનું છે. એ વેક્સિનેશનમાં જાય આ સમયે પોતાના ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે છે એને ઓનલાઈન જે છે એ સબમિટ કરવામાં આવશે, ત્યારબાદ તેનું વેક્સિનેશન કરવામાં આવશે અને ત્યારબાદ તેને ઓબ્ઝર્વેશન રૂમમાં લઈ જવામાં આવશે જ્યાં તે 30 મિનિટ બેસાડવામાં આવશે. આ જે સમગ્ર પ્રક્રિયા છે જે કે ડ્રાય રન છે તેની અંદર આજે તાલીમ પામેલા લોકો જે હતા તેઓ જોડાયા હતા અને ડેમો કરવામાં આવ્યો હતો કે જેની અંદર આવનારા દિવસોમાં જ્યારે રસીકરણની કામગીરી જે કરવામાં આવશે ત્યારે આ સમયે કોઈ મુશ્કેલી ન પડે અને જો કોઈ દર્દીને રિએક્શનથી મને કોઈ તકલીફ થઈ તો તેમાં પહોંચી વળવા માટે સક્ષમ બને આ બધી તાલીમ જે છે એનું આજે આયોજન કરવામાં આવ્યું હતું.
બિલકુલ, આ તકે આપણી સાથે આણંદથી સચિન પટેલ જેઓ અમારા સંવાદદાતા છે. સચિન, આણંદમાં પણ કઈ રીતની તૈયારીઓ અને પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી છે? પ્રાથમિક રીતે આપણે તે જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે કે જે આ 4 જિલ્લાઓને ડ્રાય રનમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ પહેલા આપણે જોયું કે રાજ્યમાં ગાંધીનગર ખાતે અને રાજકોટ ખાતે પણ આવો ડ્રાય રન યોજાયો હતો. જો કે તેની અવધિ એટલી લાંબી નહોતી અને તેટલા વધારે વોલન્ટિયર્સનો સમાવેશ નહોતો કરવામાં આવ્યો, પણ તેમ છતાં રાજકોટમાંથી અમુક લોકો અને અમુક વોલન્ટિયર્સ આ ડ્રાય રનમાં બરાબર પોતાનો પ્રતિસાદ નથી આપી રહ્યા તેવી પણ ખબરો ક્યાંક સામે આવી હતી. અને હવે જ્યારે આ 4 જિલ્લાઓને સમાવેશ કરવામાં આવ્યો છે ડ્રાય રનમાં, એટલે કે રિહર્સલમાં, જિલ્લામાંથી ખાસ કઈ રીતની વ્યવસ્થાઓ પ્રદાન કરવામાં આવી છે?
જી, ચોક્કસ જણાવીશ કે આણંદ શહેરની અંદર જે કોરોના વેક્સિનને લઈને તમામ પ્રકારની જે 100% જે સર્વે છે, સર્વે પણ પૂર્ણ કરવામાં આવે છે. જો વાત કરવામાં આવે તો આણંદ જિલ્લાની અંદર જે 50 વર્ષથી જે વધુ વયની જે વ્યક્તિઓ છે, જે 4 લાખ ને કંઈક 17 લાખ, 4.17 લાખ જેટલા વ્યક્તિઓ છે, તેઓને ફર્સ્ટ એની અંદર વેક્સિન આપવાની આ લોકોની તૈયારી હાલ તો દેખાઈ રહી છે. તેમજ જો વાત કરીએ તો જે 50 વર્ષથી જે ઓછી વયના છે ને જે લોકોને બીમારીઓ કદાચ સાકરતી હોય તેવા 5000 જેવા વ્યક્તિઓ છે, તેઓને પણ હાલ તો એક લિસ્ટ તૈયાર કરી છે. આજ સવારથી જ આણંદ શહેરની અંદર 3 કેન્દ્ર ઉપર આ રીતની એક જે ડ્રાય રન છે જે યોજવામાં આવી હતી, તેમાં અંદર નગરપાલિકા તેમજ પ્રાથમિક શાળા છે અને એક આરોગ્ય અર્બન આરોગ્ય કેન્દ્ર છે, ત્યાં આગળ જ્યાં આગળ જિલ્લા કલેક્ટરે અને તેમજ આરોગ્ય અધિકારીઓએ રૂબરૂમાં આવી અને તેનું જે છે એ મુલાકાત લઈ અને જે કેવી રીતના ડ્રાઈવ છે તે 4 વિભાગની અંદર વહેંચવામાં આવ્યું હતું. જે આરોગ્ય કર્મીઓ છે, આજે જે ડ્રાઈવ યોજાયો હતો તેની અંદર આરોગ્ય કર્મીઓ છે તે 25-25 ના લોટની અંદર 3 કેન્દ્રની અંદર 75 જેટલા જે આરોગ્ય કર્મીઓ છે તે લોકોને હાલ તો આ રસીની અંદર ડમી રસી જે આપવામાં આવી હતી તેને લઈને હાલ જે પ્રક્રિયા જે આવનાર સમયમાં થવાની હોય તેનું હાલ તો રિહર્સલ ફૂલ જોશમાં અને એકદમ સક્સેસફુલ રીતના જો કહેવામાં આવે તે પણ રીતના આજે સંપન્ન કરવામાં આવ્યું હોય તેવું તો હાલ દેખાઈ રહ્યું છે. જી
શરૂઆત થઈ ગઈ છે ડોક્ટર મુકેશ, જેમ આપણે જાણ્યું ભાવનગરમાં અને આણંદથી કે પ્રક્રિયાઓ શરૂ થઈ ગઈ છે. આપણા સૌ માટે એક સારી અને સકારાત્મક બાબત તો છે જ, પણ હવે લોકોને એ પણ સમજવું જરૂરી છે કે જે આ 4 તબક્કાઓ સરકાર દ્વારા વારંવાર આપણે જોયું છે, સાંભળ્યું છે, વાંચ્યું પણ છે અખબારોમાં અને સમાચારોમાં કે જે રીતે 4 તબક્કાઓમાં વેક્સિનનું વિતરણ દેશભરમાં કરવામાં આવશે, પણ તેની સાથે સાથે અફવાઓનું પણ બજાર ગરમ છે. ક્યાંક એવી પણ ખબરો છે કે લોકો વેક્સિનેશન માટે જે હવે ડિટેલ્સ કલેક્ટ કરવા માટે જે લોકો ઘરે ઘરે જઈને ડોર ટુ ડોર સર્વે કરી રહ્યા છે, તેઓને અમુક લોકો પોતાની ઇન્ફોર્મેશન પણ આપવા માટે તૈયારી નથી બતાવી રહ્યા. બીજી બાજુ આપણને એવું પણ સાંભળવા મળી રહ્યું છે કે ક્યાંક દિલ્હી શહેરમાં અથવા તો દિલ્હી સ્ટેટ પૂરતું જ માત્ર વેક્સિનેશન ફ્રી હશે અને બાકીના તમામ રાજ્યોમાં વેક્સિનેશનના પૈસા લેવામાં આવશે. પણ તેના ઉપર પણ સ્પષ્ટીકરણ કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી દ્વારા આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું છે કે દેશભરમાં વેક્સિન મફત હશે. પણ હજી પણ આ બાબતે વડાપ્રધાન NarendraModi દ્વારા ક્યારે પુષ્ટિ કરવામાં આવે તેની લોકો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે અને તેની પાછળનું એકમાત્ર કારણ એટલા માટેનું હોઈ શકે કે પછી તે લોકડાઉનનો સમય હોય કે અનલોકનો, દેશના વડાપ્રધાન તરીકે તેઓ દરેક વખતે આવીને અને દેશવાસીઓને સંબોધિત વેળા વેળાએ કરતા આવ્યા છે અને આ પણ એક આગામી સમયમાં જો સંબોધન કરે તો એક મહત્વની વાત આપણા માટે હોઈ શકે. પણ જેમ મેં કહ્યું તેમ કે પ્રક્રિયા સ્ટેટ અને કેન્દ્ર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે, પણ તેની સાથે અફવાઓનું બજાર પણ ગરમ છે. હવે લોકો કદાચ આ નેગેટિવ અને ફોલ્સ અપ્રિસિએશનમાં ન સપડાય તે માટે જાણકારી આપવી ખૂબ જરૂરી છે.
બિલકુલ, આપણે GTPL ના માધ્યમથી પ્રેક્ષકોને એક વસ્તુ, આપણા જે દર્શકો છે એને એક વિનંતી કરીએ કે કોઈ પણ જાતની અફવાઓમાં દોરાશો નહીં. મેં વારંવાર કહ્યું છે તમારા માધ્યમથી અને બીજા માધ્યમથી પણ કે કોરોનાની મહામારીને રોકવા માટે એકમાત્ર આશાનું કિરણ એ વેક્સિનેશન છે. દુનિયાનો ઇતિહાસ તમે જુઓ તો સ્મોલ પોક્સ એટલે કે શીતળાનો રોગ 1200 વર્ષ ચાલ્યો હતો અને છેલ્લે એને આપણે વેક્સિનેશનથી જ હંફાવી અને દુનિયામાંથી હાંકી કાઢ્યો. પોલિયોનો રોગ લાખો કરોડો બાળકોને અપંગ બનાવતો હતો, મૃત્યુ થતા હતા, એને પણ વેક્સિનેશનથી જ દૂર કરવામાં આવ્યો છે. એટલે તમામ પ્રજાને હું વિનંતી કરું છું કે કોઈ જાતની અફવાઓમાં દોરાશો નહીં, સેફટી અંગેના કોઈ કન્સર્ન રાખશો નહીં. ત્રણેય ટ્રાયલમાં વેક્સિન પૂરેપૂરી સેફ છે એનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવ્યું છે. માઇનોર સાઇડ ઇફેક્ટ દરેક વેક્સિનમાં હોય છે, આપણે બીસીજીને લઈએ તો પણ અને ટીટેનસને લઈએ તો પણ એટલી જ માઇનોર સાઇડ ઇફેક્ટો અત્યાર સુધી નોટ કરવામાં આવી છે. અને એના ઉપર સૌથી વધારે મહત્વની વાત કે એડવર્સ ઇફેક્ટ ફોલોઈંગ ઇમ્યુનાઇઝેશન AEFI એ એક બહુ સંગઠિત થયેલી એક પ્રક્રિયા છે કે કોઈને પણ વેક્સિનમાં જો રિએક્શન આવશે તો નીચેના નીચેના બૂથ લેવલથી લઈ અને છેક પ્રાઇમ મિનિસ્ટરની ઓફિસ, સેન્ટ્રલ ગવર્મેન્ટ સુધી એની નોટ કરવામાં આવશે. 48 કલાકમાં એની નોંધણી છેક ઉપર સુધી પહોંચી જશે જો રિએક્શનની કોઈ પણ જો ના લેવાય તો. તાત્કાલિક રીતે ત્યાં જ મેડિકલ ઓફિસર જેવી ફેસિલિટી હશે કે જે સાધારણ રિએક્શન આવે તો એને પહોંચી વળે, પણ એનાથી ગંભીર રિએક્શન આવે તો એડવર્સ ઇફેક્ટ ફોલોઈંગ ઇમ્યુનાઇઝેશન નામની જે આખી જે ચેઇન છે એ ઉપર સુધી ગોઠવાયેલી છે. એટલે કોઈ પણ જાતના કોઈ ડર રાખવાની જરૂર નથી, વેક્સિન સંપૂર્ણ સેફ છે. આજે મેં કોઈ અહેવાલમાં વાંચ્યું છે કે પ્રાઇમ મિનિસ્ટર રિલીફ ફંડમાંથી પહેલા 3 કરોડ ડોઝ માટે પૈસા આપવામાં આવશે, 3 કરોડ ડોઝ માટે. એટલે 3 કરોડ ડોઝની અંદર તમામ હેલ્થ વર્કર જે આપણે 1 કરોડ ગણીએ છીએ એમાં નર્સિંગ સ્ટાફ, ડોક્ટર્સ અને પેરામેડિકલ આવી જાય છે. પછી 2 કરોડની અંદર આપણા પોલીસના જવાનો છે, ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ છે, મ્યુનિસિપલ કર્મચારીઓ છે, પત્રકારો છે કે જે બીજા ફ્રન્ટલાઇન વોરિયર્સ છે એ બધા આવી જાય છે. એટલે 3 કરોડ લોકોને તો અત્યારે ગવર્મેન્ટે ડિક્લેર કરી દીધું છે કે મફત આપવામાં આવશે અને પ્રાઇમ મિનિસ્ટર રિલીફ ફંડમાંથી આપવામાં, કેર્સ ફંડમાંથી આપવામાં આવશે. એના પછી પણ હું એવું માનું છું કે જે 50 વર્ષથી ઉપરના લોકો છે અને જે ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ છે, લાઈક કોમોર્બિડ કન્ડિશન ધરાવતા, એને પણ સરકાર લગભગ હું એવું માનું છું કે મફત જ આપશે. પછી જે જનરલ પબ્લિક રહે છે એના માટે કદાચ ઓછી કિંમતમાં વેક્સિન બજારમાં આવે એવી પૂરેપૂરી શક્યતા છે, કારણ કે એસ્ટ્રાઝેનેકા કંપનીએ તો એવું ડિક્લેર કરી જ દીધું છે કે અમે લોકો આમાં નફો કમાવાની કોઈ ગણતરી રાખતા નથી. ઓફકોર્સ થોડો ઘણો નફો તો રાખે દરેક માણસ, પણ ઓછો નફો રાખીને એ લોકો આવવા માંગે છે. ભારત બાયોટેકના પણ આજે અહેવાલ આવી રહ્યા છે કે એ લોકોની વેક્સિન પણ 1000 રૂપિયાની અંદર આસપાસ આવશે અને આપણે એવું આશા રાખીએ કે ઝાયડસની વેક્સિન પણ એટલા જ ભાવમાં આવે તો 1000 રૂપિયા ખર્ચવાના કદાચ સામાન્ય માણસને અઘરા લાગે, પરંતુ જે કોરોનામાં જે નુકસાન થાય છે એની સામે આ ફાયદો ખૂબ મોટો છે 1000 રૂપિયા ખર્ચતા.
પાણી પાણી.
એટલે તમામ પ્રેક્ષકોને મારી વિનંતી છે કે વેક્સિન ચોક્કસ લે, કોઈ જાતની અફવાઓમાં ગેરમાર્ગે ના દોરાય. વેક્સિન લેશો તો કોરોનાથી બચશો અને કોરોનાથી બચશો તો એક તમે ગંભીર પ્રકારના કોઈ પણ કોમ્પ્લિકેશનની માંથી બચવાની પૂરેપૂરી શક્યતા છે.
બિલકુલ, કોરોનાથી બચવા માટે અત્યારે તો એકમાત્ર પર્યાય આપણી વચ્ચે જે છે વેક્સિન અને તેના રિહર્સલની પ્રક્રિયાઓ શરૂ થઈ ગઈ છે, પરંતુ તેની સાથે લોકોએ એ પણ વાતનું ધ્યાન રાખવું જ પડશે કે આગામી સમયમાં પણ વેક્સિન આપના સુધી પહોંચે અને જ્યાં સુધી નથી પહોંચતી ત્યાં સુધી પણ અને ત્યારબાદ પણ આપે સોશિયલ ડિસ્ટન્સિંગનું, સેનિટાઇઝિંગનું અને માસ્ક પહેરવાનો પ્રયોગ આ યથાવત રાખવો જ પડશે. અને તેનું મુખ્ય કારણ છે કે જો આપણે સાવચેત અને જાગૃત રહીશું તો જેમ અત્યાર સુધી આપના પરિવારને અને આપની પોતાના સ્વાસ્થ્યને આપ કોરોનાથી બચાવતા આવ્યા છો તેમ આગળ પણ બચાવવા માટે સક્ષમતા દાખવશો તેવી અમારી આશા છે. અને આ આશા સાથે જ આગળ વધીએ. ફરી એક વખત ભાવનગરથી કેતન સોની અમારા સંવાદદાતા જે જોડાયા છે. રિહર્સલ દરમિયાન ખાસ તો સ્ટોરેજની એક વાત મહત્વની સામે આવી રહી છે કેતન, અને તેના માટે પણ સ્ટેટ દ્વારા અને અલગ અલગ જિલ્લાઓ દ્વારા પણ તમામ જે સ્ટોરેજ વ્યવસ્થાઓ બનાવવામાં આવી છે. ભાવનગરની શું પરિસ્થિતિ છે? સ્ટોરેજ ક્યાં કરવામાં આવશે વેક્સિન અને કેટલા સ્થળો નક્કી કરવામાં આવ્યા છે વેક્સિનેશનના સ્ટોરેજ માટેના?
સીધા સૌથી મહત્વનો મુદ્દો રહેશે કે હાલ જે કોરોના વેક્સિન આવી રહી છે તે સ્ટોરેજનો સૌથી મોટો, પરિવહનનો સૌથી મામલો સૌથી મહત્વનો બની રહેશે. આ ભાવનગરની સૌથી હોસ્પિટલ જે છે કે જ્યાં સૌથી વધારે કહી શકાય સ્ટોરેજની કેપેસિટી છે કે ત્યાં આ સંપૂર્ણ આયોજન છે એ હાલ તંત્ર દ્વારા કરવામાં આવનાર છે. તેની ચોક્કસ હાલ જે છે તડામાર તૈયારીઓ છે એ કરવામાં આવેલી છે. થોડા દિવસ પહેલા કહી શકાય સિરીઝનો જથ્થો જે છે એ હાલ અહીં આવી પહોંચ્યો છે. આ ઉપરાંત કહી શકાય છે કે મેડિકલ કોલેજની અંદર ડોક્ટરો અને નર્સોની દ્વારા જે 4 દિવસનો તાલીમનું કેન્દ્ર છે એ પણ હાલ શરૂ થઈ ગયું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે હાલ વેક્સિનનો જથ્થો આગામી દિવસોમાં આવી રહ્યો છે તેને તંત્ર પણ ખૂબ હાઈ એલર્ટ ઉપર છે અને કહી શકાય છે કે આ જથ્થાને કેવી રીતના સાચવવો અને લોકો સુધી કેવી રીતના વહેલા વહેલી તકે પહોંચાડવો આની હાલ તડામાર તૈયારી છે. કહી કે સૌથી મહત્વનું જે છે એ ભાવનગર સર હોસ્પિટલ છે, ત્યાં સૌથી આ જથ્થો છે રાખવામાં આવશે એ હાલ કલેક્ટર દ્વારા કહેવામાં આવ્યું છે.
બિલકુલ, સ્ટોરેજની પરિસ્થિતિ આણંદથી સચિન આપની પાસેથી પણ જાણી લઈશું અને તેની સાથે જ જે અત્યારે આપણી પાસે મુદ્દો છે કે અત્યાર સુધી જે ચાર રાજ્યોમાં Gujarat, પંજાબ, આસામ, આંધ્રપ્રદેશમાં ડ્રાય રનનું પરિણામ આવ્યું તે સકારાત્મક રહ્યું છે. આગળ પણ આપણે તેવું જ ઈચ્છીએ કે અત્યારે Gujarat ના જે ચાર જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે તેના પણ પરિણામો સકારાત્મક રહે. સ્ટોરેજની શું વ્યવસ્થા છે અને આ ઉપરાંત આણંદમાં અન્ય કઈ રીતની વ્યવસ્થાઓ કરવામાં આવી છે? વોલન્ટિયરની સુરક્ષા માટે તેઓનું નામ ગુપ્ત રાખવામાં આવશે કે કેમ, અને તેની સાથે તબીબી આલમ જે છે કે જેમના મારફતે આ વેક્સિન પ્રજાને આપવામાં આવશે તેઓની પાસે શું, તેઓની સાથે અથવા તો તેઓની માટે શું વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે?
જી, ચોક્કસ જણાવી શકે આણંદની અંદર જે કોરોના વેક્સિન છે, વેક્સિનનો જથ્થો સમયસર પહોંચી શકે તેને લઈને જે ગ્રીન કોરિડોર જે કે છે એ પણ ઉભા કરવામાં આવશે. જે તાલુકા વાઇઝ, જે આણંદના જિલ્લા તાલુકા વાઇઝ એને ડિસ્પેચ કરવામાં આવશે. મુખ્ય મથક જે એના આણંદ છે, આણંદની અંદર મુખ્ય મથક રાખી અને જે જરૂરિયાત પ્રમાણેનો જે જથ્થો છે એ અન્ય તાલુકાઓની અંદર એના જે બૂથ મથકો જે છે તે આગળ ઉભા કરી અને તેઓને પહોંચાડવાની એક વ્યવસ્થા હાલ તો તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. તેની સાથે જો વાત કરવામાં આવે તો જે કોરોનાને લઈને જે લોકોના જે જાગૃતતા લાવે તેને લઈને કલેક્ટર આજે જિલ્લા કલેક્ટર દ્વારા પણ લોકોને એક અપીલ કરવામાં આવી છે કે જે આ વેક્સિન છે એ એક જ કંપનીની હશે અને તે 28 દિવસના જે સમયાંતરે બીજો ડોઝ પણ આપવામાં આવશે. તેમજ જે આ વેક્સિન છે એ વેક્સિનને કોઈ પણ આડઅસર થશે તો એને લઈને પણ જે વહીવટી તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારી કરી છે. જે પ્રાથમિક એની આડઅસર પણ હશે તે પ્રાથમિક ધોરણે થશે તે પણ એક કેન્દ્ર ઉપર ઊભી થશે. તેમજ જો કોઈ ગંભીર હશે તો તેને જિલ્લા લેવલ ઉપર એક કમિટી રચી અને ત્યાં સુધી તેઓને જે એની ટ્રીટમેન્ટ મળે તેવી પ્રકારની પણ હાલ તો તંત્ર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા અહીં તો કરવામાં આવી હોય તેવું દેખાઈ રહ્યું છે. જી.
તંત્ર દ્વારા વ્યવસ્થાઓ શરૂ કરી દેવામાં આવી છે અને આ વ્યવસ્થાપન આગળ વધે અને સાચી દિશામાં અને સારી રીતે આપણા સૌ માટે લાભદાયી બની રહે તેવી આશા. પણ તેની સાથે સાથે જે જાગૃતતાનો અભાવ હજી પણ જે અમુક લોકોમાં છે તેને દૂર કરવાનો આપણે આવી જ રીતે અનેક વખતે પ્રયાસ આગળ પણ કર્યો જ છે ડૉક્ટર મુકેશ, અને આગળ પણ કરતા રહીશું જ. અને તેની સાથે જે તબીબી નિરીક્ષણ અને તમામ પ્રક્રિયાઓ છે, હવે વેક્સિનનો ઉપયોગ, તેનું આયોજન, તેના અમલીકરણ અને નિરીક્ષણ, આ ચારેય બાબતો પર ખાસ ધ્યાન આપવામાં આવનાર છે. શું લાગે છે આપને કે આ ચાર જિલ્લાઓનો, જે રાજ્યના ચાર જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, આ પહેલા ગાંધીનગર અને રાજકોટમાં પણ આ પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી ચૂકી હતી અને બંનેના પણ સારા પરિણામો પ્રાપ્ત થયા જ છે, પણ તેમ છતાં કદાચ એવું બન્યું છે અને એવા અહેવાલો પણ આવ્યા હતા કે ક્યાંક વોલન્ટિયર્સની આનાકાની કહો અથવા તો પછી અમુક કંપનીને માત્ર બદનામ કરવા માટે જે લોકો દ્વારા કારસ્તાન રચવામાં આવતું હોય છે અને સોશિયલ મીડિયા પર પણ અમુક રીતે પોસ્ટ કરવામાં આવતી હોય છે, તો આ બધી વાતો ક્યાંક અફવાઓનું બજાર ગરમ કરે છે અને લોકોનું ધ્યાન ગેરમાર્ગે દોરતું હોય છે. એટલે હવે આપણે આશા રાખીએ છીએ અને આપ એક તબીબ છો એટલે આપના મતે શું લાગી રહ્યું છે કે કેવા પરિણામો આપણે જોઈ શકીશું આગામી ભવિષ્યમાં?
અમે લોકો ખૂબ આશાવાદી છીએ. વેક્સિનના આવવાથી એક મોટો ખતરો ટળી જાય અને ભવિષ્યમાં આપણા લોકોના જીવ ના જાય એવી એક મોટી શક્યતા ઊભી થશે. એટલે તમામ લોકોમાં જાગૃતિ લાવવા માટે અમારા મેડિકલ એસોસિએશન પણ આગળ આવશે, તબીબો પોતાના ઇન્ટરવ્યુ આપશે, સમાજમાં જાગૃતિ ફેલાવવાનું કામ કરશે. આપણે આશા રાખીએ કે જે રીતે અમેરિકામાં બારાક ઓબામા અને બીજા લીડરો હવે આગળ આવીને કહ્યું હતું કે મેં વેક્સિન લીધી છે, તમે લો, એ રીતે આપણા લીડરો પણ આગળ આવશે. આપણે ત્યાં સેલિબ્રિટીઝ છે, લાઈક ફિલ્મ સ્ટાર છે, બીજી કોઈ નામાંકિત વ્યક્તિઓ છે, ક્રિકેટર્સ છે, એ લોકો પણ આગળ આવે અને જનજાગૃતિનું એક અભિયાન ચલાવે કે ભાઈ વેક્સિન સેફ છે, કોઈ પણ વેક્સિનની સાઈડ ઇફેક્ટ નથી અને વેક્સિન લો, વેક્સિન લો છો લઈશું તો જ બચી શકીશું. એટલા માટે જનજાગૃતિ એ ખૂબ જરૂરી વસ્તુ છે. અને તમે કહ્યું એ પ્રમાણે ખૂબ દુષ્પ્રચાર થઈ રહ્યો છે વેક્સિનને રોકવા માટે. અમુક ધર્મના લોકો પણ એવી વાત કરી રહ્યા છે કે ભાઈ આમાં ચરબી છે સુઅરની, કોઈક લોકો એવું કહી રહ્યા છે કે આમાં બાળકના પેલા ફિટસનું પેલું ડીએનએ વાપરવામાં આવ્યું છે. આ બધી જ ગેરમાન્યતાઓ છે, આવી કોઈ વસ્તુ થઈ નથી. અને વેક્સિનની સેફટી વિશે પણ કે લોકોનું ઘણાનું કહેવું છે કે ભાઈ આમાં ડીએનએમાં જોડાઈ જશે, એવી કોઈ શક્યતા નથી. વેક્સિનનો સંપૂર્ણ અભ્યાસ પૂરી રીતે કરવામાં આવ્યો છે અને આગળ પણ કરવામાં આવશે. અને અમે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને ભારત સરકારને પત્ર લખીને પ્રાઇમ મિનિસ્ટરને કહી દીધું છે કે અમારા તમામ ડોક્ટરો, 10 લાખ ડોક્ટરો આની માટે ખડે પગે સેવા આપવા માટે હાજર છે. કારણ કે કોઈ પણ મહામારીને રોકવી હોય તો વેક્સિન એક મોટો ઉપાય છે. એટલે વેક્સિન દરેક માણસ લે અને કોઈ પણ જાતના અફવાઓ અને ગેરસમજના એમાં દોરાય નહીં.
બિલકુલ, એટલે કે કોઈ પણ વસ્તુ નવી હોય અને જે વસ્તુ કદાચ આપણે જાણતા નથી, નવો અભિગમ છે, તો તેને આપણે સકારાત્મક પ્રતિસાદ આપીશું તો કદાચ આપણા સૌ માટે હિતાવહ બની રહે અને તેવી જ અત્યારે આશા તો આપણે ચોક્કસ કરીએ, કારણ કે જેમ પ્રહારની તૈયારીઓ 2021માં શરૂ થઈ ગઈ છે કોરોના ઉપર, તે જ રીતે હવે આ વેક્સિનેશનની પ્રક્રિયા જે આગળ ધપાવવામાં આવી છે તે આપણા સૌ માટે સુખાકારી નીવડે તેવી આશા સાથે ડૉક્ટર મુકેશ, કેતન અને સચિન, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર. દર્શક મિત્રો, અમારી આજની આ રજૂઆત વેક્સિનનું ડ્રાય રન અંતર્ગત હાલ બસ આટલું જ. આવા અનેક વિષયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.